તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે વાડીએ. વાડીએ તો રોજ આપણે આવવાનું જ હોય અને અત્યારમાં વાળવાનું છે આપણે આ ઘઉંમાં પાણી, ચોથું પાણ પાવાનું છે. અને જો આ લાઇટ આવી ગઈ છે, મોટર ગેલકો સડાયો નથી, હું સડાવી દઉં અહીંયા કણે. અને એક વસ્તુ તમને દેખાડું, કાલે આપણે સંપલ તૂટી ગયા હતા તો આજ નવા લઈ લીધા છે. જો હું તમને દેખાડું નવા. તો ઓલું ગીત મેં કીધું સુખનો સૂરજ, મેં કીધું નકર કોપીરાઇટ આવી જાય. તો જોતા રહ્યો આગળ વીડિયો, પછી મળીએ મોટર ચાલુ કરીને આગળ પાણી પાણી પરવા પોગે ને ત્યારે તાલીક જોતા રહ્યો. તો ફાઇનલ દોસ્તો આપણે કરી હતી મોટર ચાલુ અને મોટર પાછી કરી દીધી છે બંધ. મારા ઉપર કે ઘઉં પાવા છે, પણ મેં કીધું આ ઘઉં હજી એમને એમ જો આ લીલું છે, તમને એમ દેખાતું હોય તો કેમેરામાં સરખું, ને આ બધું હજી લીલું છે. મેં કીધું લીલે લીલા ક્યાં ત્રણ પાણ તો પાઈ દીધા છે, હજી ક્યાં પાવા છે તમારે? તો એ કે વાંધો નહીં કે બે દી પછી પાછું. જો મેં મોટર ચાલુ કરીને પાણી હોત આવી ગયું હતું, અત્યારે બંધ કરી દીધી હે. જો એમ કરીને જો આમ ઓલા ધોરિયામાં જાય બધે પાણી ફૂલે ફૂલ. મેં કીધું મોટર કરી દીધી ચાલુ, તો ઘઉં પાવાનું રહ્યું છે બંધ. હવે શું આગળ કામ કર્યું છે કે જોતા રહીજો. તો હવે મળીશું આગળ. આ આપણી છે ડુંગળી. દોસ્તો આપણે મોટર બંધ કરી ગયા હતા ઝારમાં, મોટર બંધ કરીને આવતા રહ્યા ઝારમાં આટો મારવા. જોવો તમે, અને ઝાર બે દીમાં ઘણી મોટી થઈ ગઈ છે. આમાં હમર તડકો આવે ને એટલે હરખું નહીં દેખાતું હોય. અને હું આટો મારવા આવી ગયો હું. અને હવે જવાનું છે ઓલી વાડિયા, ઓલી વાડિયા ડુંગળી ઉંબાળવાની છે. તો હું તમને જઈને દેખાડ્યું ડુંગળી ઉંબાળવી. અને મોટર બંધ કરી દીધી, પાવાનું કાંઈ છે નહીં આજ તો, બીજું કાંઈ શનિવારે હાંકવા જવાનું નથી. તો ડુંગળી ઉંબાળી હીમી કરીને હરાજીમાં કાલે સવારમાં મેકો ને સવારમાં સારો ભાવ આવે, 15-17 રૂપિયાની કિલો જાય છે. અને બપોરે 8-10 રૂપિયાની કિલો જાય છે. એટલે સવારમાં અમે મેકી એવી છે. તો જાહેર ઘણી મોટી થઈ ગઈ બે દી દવા છાંટીને પછીની. જુઓ તો હવે જોઈજો, જોતા રહેજો વીડિયો આગળ. અને હવે મળીશું આગળ. અમારા દાદાની જાહેર છે ને આપણી ગાડી આમ પડીશ તો જાય છોલી વાળી, તો જોતા રહેજો વીડિયો. દોસ્તો લોકેશન જુઓ આપણી વાડીનું, એક નંબર. હા, એ તો કૂતરું આટા મારે, શિકારી કૂતરા છે મજા. આ બધી વસ્તુ મરીલી નાખી જાય છે ને અહીંયા કણે, એટલે ને આપણી ગાડીને આવું કંઈક લોકેશન છે. અને મેં કીધું આપણે ઉંબાળવાની લીલી ડુંગળી, લીલી ડુંગળી મારે ઉંબાળવાની બંધ રહેશે ને મારા ઉપાની ઉંબાળે છે. અને મારે જવાનું સનેડો હાંકવા. અત્યારે ફોન હજી 5-10 મિનિટ પહેલાં જ ફોન આવ્યો કે સનેડો હાંકવાનો છે 3 વીઘાનો, સણિયા ઢૂંઢવાના છે. મેં કીધું વાંધો નહીં, આવી જાઉં. આપણે 600 રૂપિયા વાપરવાના આવી જાય ને 3 વીઘાના 200 રૂપિયા ભાવ લઉં છું એટલે. તો મેં કીધું સારું આવી જાઉં અત્યારે ડુંગળી હું પછી બપોર પછી ઉંબાળીશ.
તો હવે મળીએ સીધા અહીંયા જઈએ ત્યારે. અને આપણી વાડીનું લોકેશન છે ને, આપણી અહીં આ વાડી છે, લીમડા દેખાય ને, લીમડા વાળો શેઢો પડખિયા તું જો જેવી તેવી દેખાતી, ઝૂમ કરીને દેખાડ્યું. તો હવે મળીએ સીધા સનેડો લઈને નીકળવી ત્યારે, ત્યાં લગી જોતા રહીજો વિડીયો. અને અહીં આપણે 3-4 દી પહેલાં સનેડા ઢૂંઢ્યા એ વાડી છે. એ બધું પાયા પાયા છે. લોકેશન એક નંબર છે. અહીં ગામ આવી ગયું છે, ગામની વચ્ચે વાડી છે. બે કોઈ ગામ છે, ઓલકોરે ગામ છે, આંકોરે ગામ છે, આમે ગામ છે, આમે ગામ છે અને વચ્ચે વાડી છે. એવું છે બધી કોઈ વચ્ચે વાડીઓ ઘણી છે, પણ આમ તો વચ્ચે છે, ગામની વચ્ચે. તો એ જોતા રહ્યો વિડીયો, સનેડો લઈને જાવી ત્યાં મળીએ, તો આગળ જોઈએ. દોસ્તો, આપણે નીકળી ગયા છીએ સનેડો લઈને હાંકવા. તો તમે વાયા છે હાંકીડું, અહીંયા જો આ દાવડા બરધસ લોડર બનાવે અને આ ભાવનગર રોડ છે અંકુર. અને આપણે હાંકવા નીકળી ગયા છીએ. અવાજ સરખો ન આવતો હોય તો ચલાવી લેજો. હવે સીધા મળીશું આપણે વાડીએ જઈને. અને આ ઓલું મીઠું જો આપણે રાજસ્થાની મીઠું કહેવાય નહીં, તો આગળ જોતા રહો વિડીયો. ફાઇનલ દોસ્તો, વાડીએ આવીને કરી દીધું છે હાંકવાનું ચાલુ. ને અહીં પર બે આંટા વળી ગયો. જો અહીં પર દેખાય ને, હાંકેલું બે આંટા હાંકી નાખ્યા અને ત્રીજો આંટો જઉં છું. આટલું અહીં પર ડાળી હુંડી છે, આ લીમડા હુંડી હાંકવાનું. સનેડો આખું છે તો અંકરનું આ રહ્યું ને, આ કાળું દેખાય ને, હાંકી નાખ્યું, અંકરનું બાકી આવી ગયું. તો જોતા રહો વિડીયો આગળ. અંકર જો આ વાહે હાંકે છે, આ ભાઈ ઊભા છે. તો જોતા રહેજો વિડીયો. હવે મળીશું સીધા હાંકી રહી ત્યારે ત્યાં અવાજ ન દોસ્તો, આપણે હાંકી રહીએ છીએ સનેડો. આ દૂર પાસેથી હાંકતા હતા અને છેલ્લો ચારો નથી હાંકવાનો, એમાં બે બે હાર છે ને, એમાં એક એક હાર ત્રણેયની પડી જાય. એટલે કે ભાઈ કે આપણે ખોટું ન નુકસાન કરવું પડે, તો આપણે હાંકી રહીએ છીએ. આ છેલ્લો આંટો હેઠે પહોંચી ગયો એટલે પૂરું. તો હવે પછી મળીશું આગળ. તો પછી હવે જવાનું છે ઘરે. આ પૂરા હેઠે પહોંચી એટલે પછી ઘરે ને સનેડાવાળાની દુકાને, ત્યાં જઈને ટાયર છે ને એ ભેગા કરવાના છે. અને પછી સાંજે જવાનું કપાન ફેરો ભરવા. એટલે હવે આગળ વિડીયો જોતો રહેજો. હવે મળીશું સીધા આગળ ટાયર બાયર અંદર કરવી લઈ. તો ફાઇનલ દોસ્તો, હું ફેરવા માંડ્યો હું ઢગલા. જો અંકરનું ખોલી નાખ્યું અને ઓલકરનું ફેરવી નાખ્યું. જો અંકરનું આ ચડાવી દીધું અંદર અને એ ડગલો મૂકી દીધું છે પાછળ. આ ટાયર જો ખોલીને મૂકી દીધું, હાથે ફેરવું છે એકલો. અને આ ડગલું તે ખોલી નાખ્યું છે. અને આ શું એવીનમાં અને એક ડગલું આપણું સામે પડ્યું છે, આમ કાળા કલરનું દેખાય ને એ બધું આપણું છે. અને હું ફેરવું છું ડગલું. તો હવે મળીશું આ ડગલા બગલા ફેરવીને ઘરે જઈને ત્યારે ત્યાં જોતા રહેજો વિડીયો. દોસ્તો, આ ટાયરે ચડાવી દીધું છે. મારા હાથ જો, જો તમે બે હાથ દેખાડું.
હા, જો થઈ ગઈ. અને હજી એક ઉતારવાનું બાકી છે. અને મારી હાલત જો, લુગડા જો, આમ તો થઈ ગયા. બેઠો કેવા પાંચ બોલ ચડાવવાનું બાકી રહ્યા છે. એટલે જો આ ફ્રી ચડશે ગાવડા. અને આ રોડ છે, તો બસ જાય. આવા હાથ થઈ ગયા, એવી હાલત થઈ ગઈ છે. તમે જુઓ છો, મહેનત કરવી પડે, એમણે થતું નથી વસ્તુ. ચણા ઢૂંઢવાનું બોલ્યું પડે. અને આ ડગલું તો કઈ ગયું આપણું. હા, તો તમે આ ટાયર ફેરવવા માટે એક લાઈક કરી દીજો. તો હવે પછી મળીશું આગળ, સીધા ઘરે જઈને ત્યારે, આગળ કપા ભરવા થાય ત્યારે. ત્યાં લગી જોતા રહેજો વીડિયો. અને મહેનત બહુ કરવી પડે જો. તો પહોંચી ગયા છે ઘરે અને આજ ફોર વ્હીલર જોવો આપણી સોસાયટીમાં. આ પાડે ઓલું ઘર સમૂહ લગ્ન છે ને એની છે આ બધી. અહીં પાર્કિંગ છે આપણી સોસાયટીમાં. અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. સનેડો મૂકી દીધો છે, તો ટાયર અંદર ભેગા કરી નાખ્યા છે. તો હવે મળીએ સીધા સનેડાને ટોલું લઈને જઈએ ને ત્યારે. ત્યાં લગી જોતા રહેજો વીડિયો. કપાનું ટોલું લઈને પહોંચી ગયા છીએ વાડીએ ને જો આ ભાઈબંધ છે ને ખોલે છે ઝાંપો, જોવો તમે. ને આપણો સનેડો ચાલુ છે અને અહીંયા ટોલું સોફો ભર્યો છે. બે દી નતા લાવ્યા પછી ને આજ લાવી નાખ્યો છે અને વાડીએ પહોંચી ગયા છે કપા ભરવાનું. સનેડાનો અવાજ આવતો છે. તો હવે મળીએ પછી કપા બપા ભરાઈ જાય ને સાંજના મળીશું, ત્યાં લગી જોતા રહીજો વીડિયો. હવે પછી આગળ જોઈજો ને જો આ ઝાંપો ખોલે છે ભાઈબંધ, હજી ખોલી નથી રહ્યો, કલાક થઈ ગઈ. દોસ્તો, આવી ગયા છીએ આપણી ઘરની વાડીએ અને મારો ભાઈ જો ડુંગળી ઉંબાળે છે. આમ દેખાતો છે, દેખાતો હોય તો લગભગ નહીં દેખાતો હોય, કાળો હોય. અને હું આ જો ડુંગળીની બે પોળીઓ હમી કરી, ત્રીજી કરું છું ને આટલી પડી છે ને એ ઉંબાળે છે. હું અહીં બેઠો બેઠો હમી કરું છું અને સનેડો મૂકી દીધો છે કપા ભરાવા. અને વીડિયો જે બહુ લાંબો થઈ ગયો છે હવે અને આમ થાય વાગી ગયા છે 4. તો પછી હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દીધી. પછી કાલે હવે જે એડમાં જઈ સાંજે તો પછી નહીં ઉતારું, એડમાં મેકો જ આવી. તો એ તે ભાઈ વીડિયો લાંબો થઈ ગયો છે, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.